હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયની. તો આપણે જો બરધૂન બાંધાવ્યા સવાર સવારની કે હેઠો સરે જાય. આપણે ભીહું વાટેલી આખા દી જવાય. હાલો તો વાટેલી ગઈ, પછી આપણે મળીએ. તો હવે આપણે શાયર વાટ લીધી, જો ભીહું નિરેણી નાખી દીધી, એ ઝપાટા બોલાવે ને આપણે બીજું થોડુંક કામ હે એ કરી લઈએ. હાલો બરધું થોડુંક પાર્યું તાણે તાણે લઈએ. આપણું પારિયું તાણવાનું કામ ચાલુ છે. પારા તો સીધા નથી થતા, વાંકા ત્રાહા થાય. ઓરવણું કરવું તે વાંકા ત્રાહા હાલે. જો એટલું થઈ ગયું, એટલું બાકી. હાલો હમણાં કરી નાખીએ. પુડલા બને એટલે આપણે ઈ ખબર પડે કે માલપુડા.
દેશી ભાષામાં માલપુડા.
ના, માલપુડા આણી નો કે માલપુડા ઓલો તેલમાં તરવાના હોય, આને પુડલા કહેવાય.
હા,
તે પુડલા કરે એટલે આપણે ખબર પડી જાય કે માંડવીની વાવણી થઈ ગઈ.
અને અમારે
તો આજે અમે વાવણી ચાલુ શરૂઆત કરી, શુભારંભ. અડધી થઈ ગઈ, અડધી બાકી છે. કાલે ઉતી 11.
આજ બહાર જ ને અમે
ને અમારે જો થોડી વાર અડકી.
પાર્ટી પાર્ટી हमारी सुर संगीत अपने सुर रेलाती हुई।
હા, જો પુડલા થાય આ હે અને કામ કહેવાય?
પુડલાનું દ્રાવણ.
દ્રાવણ. તો હાલો પછી પુડલા ખાવા ટાણે પાછા મળીશું.
તો એક પુડલો આપણો સડે ગયો.
એમાં નાખીએ ખાંડ. ખાંડ વાળા તો આપણે તો કોઈ ખાધા નહીં, તો મિત્તલ કે ન ખાય.
માથે ખાંડ નાખીને ખાવાની મજા આવે.
એટલે
અને આ પુડલા અટાણા કરતા હવારી વધારે ભાવ.
ઠંડા.
ઠંડા પુડલા.
ઠંડા ગરવાળા ભજીયા ને પુડલા જીમ ઠરે એમ ભાવ હે. કેવો બન્યો ચાખીએ, બસ થોડું ટેસ્ટ કરીએ. યમી યમી યા, મસ્ત હે. એ જો શિયાળાના બચ્ચા હે, પાણી પીવા આવ્યા. ભાઈ એ કાં હે? કેવા હે? આ અમારે પડ્યો એક બે શાહમાં કામ અમે પેલું કહેવાય ઓરિંડું પડ્યું. એ પૂરી આ હે એટલોક જ ને શેડ એટલે હેઠે લગન હે, બે શાહ છે. જો વા આપણા બધું સરે માંડવી હોવાને એટલે આ ખીચડા લગન બાકી હે, ખાટલો પડ્યો ને એટલે એક લીલું કહેવાય તો આજ નહીં વવા હે. ને આ હે આપણે કાઢીઓ હમણાં ધોવાઈ ગયો હતો ને તે આ હમણાં પારો કર્યો, હજે પાછો એના કાઢીઓ કરવાનો હે, તૂટે ગયો તઈ. આ બધી ધૂળ હે ને ત્યાં નાખી દીધી, પછી બે દી પછી કામ ચાલુ કરું. જો આવી રીતે પાણા હે ને આવી રીતે પરવા આપણે કેમ કર્યો તો એવી રીતે કરે ગોઠવે તેવો. પરવા તો આપણે કાઢીઓ કરતા હતા લગભગ વીડિયો નહોતો બનાવ્યો, પણ અવાર આપણે બનાવ્યું તે તો આજે આપણે યુટ્યુબનું ચાલુ કંઈ નહોતું કર્યું.
ને જેસીબી આવ્યું હતું તાર આ લાઈન એક તૂટે ગઈ હતી, ધૂળું ઓલી કર પાણી ખૂતે ગયું હતું ને જેસીબીથી, તે અટાણે લાઈન હમી કરતા હતા. એમ ખોદે તો લીધું, એક કટકો ઘટે જ બાપો લેવા ગા, એટલું ખૂતે ગયું હતું. જો નળ ચાલુ રેગો હતો ને તે પછી આ લાઈન જે જૂસી હતી તે એ ખોદે ને પછી હેઠ છે જે ઊંડી મૂકે ગારે ને ફિટ કરી દેવી કાયમને માથે હક. હા જુઓ કટિંગ તો થઈ ગયું, ખાલી એક આ લાઈનનો બટકો બદલાવાનો હે તો એ ભેગા ભેગા બદલે જાય ને. આપણે જો લીંબુડી વાવી, એક આ હે, એક આ વૈષ્ણવથી તો નીકળી ગઈ, એક આ હે ને એક વાં હે બેરલ પાસે. આ જામફળી છે આપણી જૂની નારિયેળીઓ. આ જો ઊંટ ગાડી જાય, હાંડિયા ગાડી. આ જો નારિયેલ કેટલા ઊંચાથી ખીરા, બહુ ઊંચા હે ને આપણે ઉપડાતા ને તા વાહળેથી ત્યાં જો સુકાઈ જાય ઉપર ને ઉપર પછી ખૈરે એટલા આ પીડા. આ હે રેતી ઢીગલો.
તો અટાણે પાછા બપોરે અમે પાછા વાડીએ આવ્યા, કારણ કે અમારે સોરી કાઢવી તો ફૂકણી આવી એ સોરી કાઢવા હાટું. તો હાલો ફટાફટ સોરી કાઢી લઈએ, પછી મળીએ અને તમને આગળ થોડું ઘણું દેખાડ્યું જે શૂટ થાય એ. તો જોતા રહીજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સોરી હમણાં વિડીયા નથી આવતા, કારણ કે કામમાં હોય અને વિડીયા ઉતરતા નથી.